રાજપીપળામાં છત્રવિલાસ મતદાન મથકનું યુનિટ ખોટકાયું હતું. છોટાઉદેપુર લોકસભા વિસ્તારમાં મતદાન યુનિટ ખોટકાતા તંત્રમાં દોડધામ મચી છે. કંટ્રોલ યુનિટ એકદમ બંધ થઈ જતા મતદાન એક કલાક માટે સ્થગિત થયું હતું. સ્થાનિક અધિકારીએ જિલ્લા કક્ષાએ રજૂઆત કરતા તત્કાલિક ટેકનિકલ સ્ટાફ દોડી આવ્યો હતો. યુનિટની બેટરી ડાઉન થઈ જતા મુખ્ય કંટ્રોલ યુનિટ ખોટકાયું હતું. જોકે નવી બેટરી નાખવામાં આવતા કંટ્રોલ યુનિટ એક કલાક બાદ પુનઃ શરૂ થતાં મતદાન શરૂ કરવામાં આવ્યું હતું. જોકે મતદારોમાં ગરમીના લીધે રોષ જોવા મળી રહ્યો હતો.
ચાલો આવી જાઓ. બરાબર ગયા તમારે વોટરફોલ. કોઈ પબ્લિક નથી, બધું શાંત થઈ ગયું છે. બંધ.